ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! માતરમ માતરમ! વંદે માતરમ! માતરમ માતરમ! વંદે માતરમ! ભારત માતા કી જય!
HARIYANA રાજ્યમાં ભાજપમાં મળેલ અભૂતપૂર્વ જીતને લઈને બોડેલી તાલુકા ભાજપ દ્વારા ચલામલી બસ સ્ટેન્ડ ખાતે ફટાકડા ફોડી જીતની ઉજવણી કરવામાં આવી છે. બોડેલી તાલુકાના ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ચલામલી બસ સ્ટેન્ડ ખાતે HARIYANA રાજ્યમાં ભાજપને મળેલ અભૂતપૂર્વ જીતને વધાવવા ફટાકડા ફોડી જલેબી વિતરણ કરવામાં આવી હતી.
HARIYANAની અંદર જંગી બહુમતીથી જીત થતાં છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ચલામલી ખાતે ફટાકડા ફોડી આનંદ ઉત્સવ મનાવવામાં આવ્યો છે અને એની સાથે સાથે જે રાહુલ બાબાએ જલેબીનો ઉચ્ચાર કરેલો તેનું જલેબીનું પણ અહીંયા વિતરણ કરી સૌ ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છકોને જલેબી વિતરણ કરી અને આનંદ ઉત્સાહ મનાવવામાં આવ્યો હતો. HARIYANAની અંદર જે કિસાનો, જવાનો અને ઓબીસી વર્ગના, એસસી તમામ લોકોએ ભારતીય જનતા પાર્ટીને જે સાથ અને સહકાર આપ્યો છે તેને ભારતીય જનતા પાર્ટી ખૂબ જ ખૂબ જ વધાવી લે છે અને સાથ સહકાર આવો આપવા હંમેશા આપતા રહે એવી શુભેચ્છા. ભારત માતા કી ભારત માતા કી.
પ્રમાણે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે ખાંડડિયા અને નળવાટ ગામે પાણીના પ્રવાહમાં મૃત્યુ પામેલા પરિવારજનોને 4 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા કવાંટ તાલુકાના ખાંડડિયા અને નળવાટ ગામે ચોમાસા દરમિયાન નદીમાં ભારે પૂર આવવાના કારણે યુવાનો નદીના પ્રવાહમાં વહી જતા મૃત્યુ પામ્યા હતા. જેઓને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે મૃત્યુ પામેલા પરિવારજનોને સહાય રૂપે 4-4 લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો હતો. જેમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, ગુજરાત પ્રદેશ યુવા મોરચા ઉપાધ્યક્ષ મુકેશભાઈ રાઠવા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રણજીતભાઈ ભીલ, કવાંટ તાલુકા પંચાયતના પ્રમુખ મિલનભાઈ રાઠવા, કવાંટ તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ રાઠવા તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.